આમ જો ડાચે ગાંડા થઈ ગયા બોરા પારે ને પારે નહીં લાગતા નહીં નહીં પારે ને બોરા જો કરે ગાંડા થઈ ગયા. મિત્રો, અમે બોરા ખાવા જઈ રહ્યા છીએ, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહો ને અમારા બ્લોગ જોજો.
તો છોકરા
ડો ડેટો ડો બોરા ખાવા. તો મિત્રો, અમે બોરા ખાવા પહોંચી ગયા છીએ. જો આ બોયડી છે મિત્રો, આ બોયડી છે. આ હાન ઉભા રહો, હું બોરા બતાવું. જો આ બોરા આવી ગયા છે મિત્રો, જો તમને બતાવું. જો આ મોટા મોટા બોરા વર્ગ્યા છે. જો તો અમે પેલા મોટા બોરા ખાવા આવ્યા છીએ ને મોટા બોરા ખાઈને પછી નાના બોરા ખાવા જશું. નહીં આહન એટલો આમ તાક નાના બોરા ખાવા જવાનું.
હા,
પેલા એમ કહો કે અમે મોટા બોરા ખાવા આવ્યા ને પણ નાના બોરા ખાવા જશું કે.
પેલા અમે મોટા બોરા ખાવા આવ્યા, પછી મોટા બોરા.
તો અમારા બ્લોકમાં મૂકી રહ્યા છીએ.
કન્ટિન્યુ રહો.
પાકા પાકા વેણવાના હો. ડેટું તો ડેટું વેણ તું મને બતાડજી બોરું આમાં. જો આવા બોરા કે તમારે ખાવા હોય તો આવજો કે.
તમારે ખાવા હોય તો આવજો.
અમે તો આયા, તમે આવજો.
અમે આયા હો, તમે આવજો.
આ હા અહીંયા પહોંચી રહે તો પાડ. તો મિત્રો, અમે બોરા ખાવા આવી ગયા છીએ. જુઓ બોરા બતાવે ને, એવડા એવડા બોરા છે. તો બ્લોકમાં ચીવા હે વચીતર આ ને અંદર બાવરમાં પહેરી ગયા બોરા વેણવા.
કન્ટિન્યુ રહો.
નહીં આ કાંટા ના વાગે. જો આમ જુઓ, આ જોજો અંદર પહે પહેરીને વેણે. આમને બીક જ નહીં લાગતી મારા બેટાને. ઝેણા ઝેણા હે ને બીક લાગે ડેટું?
ના
કેટલા વેણે બહાર નીકળી જો હવે. જો આહીન, હા જો આહીન અંદર પેઠા હે.
લે, એ નહીં વેડ્યા,
કેટલા વેણ્યા બતાવો, નીકળી જો હવે. વેણી રહ્યા બધા બારા
બતાઈ વેડ્યા મેં તો
બતાડજો કેટલા વેણ્યા.
બતારું પણ હેને નેકવાનું.
હારું આહીન નીકળી જો. તમે આહીન નતા જી અંદર, તો આહીન નીકળો. બોરા બતાડજે આહીન કેટલા વેણ્યા. જો એટલે મારો બેટો છોકરો તો આખા ત્રણ બોરા લાયા મોટા ને મોટા. ડેટું તું બતાડજી.
મુ
તે ખીચામાં ભર્યું હોય. જો ચીવામ પહેરીને વેણી આવે, અમને કઈ બીક જ નહીં લાગતી મારા બેટા જનાવર જીવા. નીકળી જો અરે કાંટા ના વાગે. જો સોડી કેટલા વેલા મને આલવાના હે ને.
હા,
તો અમારા બ્લોકમાં કન્ટિન્યુ રહો. તરસ લાગી ગઈ છે અમને બેને. પાણી આલી અમે દૂધી ઉપર લાયા પાણીનું. નહીં પીલો બે વારા ફરતી પીલો.
પિંડી લે બોલા.
લાય તને તરસ લાગી ડેટું?
હા.
સારું આહન વારા ફરતી પીવો બી. તો જો બોરા ખાઈ ખાઈને હવે થાકી જશે તો મારી નહીં આહન આપણે હેડી હેડીને બહુ થાકી જાય. પીવું હોય હવે?
આહો
નહીં પીવું હવે બીજી બુડે જોવા જાય નહીં આપણે.
આહા.
સારું
પિંડી કેટલી બધી બોડીઓ છે.
બહુ જ છે નહીં, થાકી ગયા હવે આપણે. આ દૂધિયું ભલાય પડ્યું હોય. આ ધોકો લે આહન.
તો બાઈક તો હે આપણા.
હા ધોકો લે લે. અહીં નેકરો આપણે ચાહીને આયા તા.
ઓય આ
હાર જા હાર જા દોડ હું આ પાછળ પાછળ.
એકન કૂતરો મારેલો હતો ને એકન વાતે મારતો.
હમ હારું આમ જા ડેટું મોર થઈ જાય દાહન ને.
હમ
હમ એટલે ધોકા ને કાંટા હાકા કરે નહીં આહન કઈ. હરવે હરવે ને કરવું પડશે ને, કાંટા બહુ હે નહીં પડતા નહીં એકી હો.
હમ
તેરું કાંટાની બીક નહીં લાગતી? હમ આ તને લાગે? જો લે આખું કરે એમાં છોકરો.
આહાન આના સમુ તો આખું પણ
ઓય નીકળી ગયો એટલે હવે મને કાંટા વાગે ચાલે. મારો બેટો ચો છોકરો જો લો.
અરે પણ તમે
હવે અમે બીજી બોડીએ નાના બોરા ખાવા જાય, મોટા તો ખાતા નહીં. આ હાર મોર થઈ જો બી. જો હવે અમે બોડીએ હીન મોર થઈ જો, આ લી ગારો હે. તો જો હવે તોકન બોકા લઈને હવે બીજી બોડીએ જાય હી બોરા ખાવા. હા હશે બીજી બોડી કે નહીં હોય? હશે ને? તો હશે તો આપણે લઈને આવવાના હે, તો આપણે વિડીયોમાં બતાવશું નહીં. અરે અરે એમ જો બી પવન જો ગારો હે. તો તમારે પણ બોરા ખાવા આવો હોય તો આવી જો ને ડેટું. ક્યાં કે તમારે બોરા ખાવા આવું?
તમારે બોડા ખાવા આબો.
તો અમારે ઘોડા ગારા મેડું પડે નહીં, પાણી પાયેલું હોય તો. તો અમે બોરા ખાવા જઈ રહ્યા છીએ. જો બોરા હોય તો તમે ને બતાવી, તો કન્ટિન્યુ રહો બ્લોકમાં. તો જુઓ બોરડી ઉપર એક પણ બોરું નથી. અમારી પેલા કોક ચેતી ગયું નહીં આહન, અમારે પેલા કોક ખાઈ ગયું. તો હવે આપણે પાછું જ જવું પડશે. પાછા વરો હવે આપણે મોટા બોરા લીધા હે ને તો ચાલશે. હવે ઘરે જવું પડશે, હવે મોડું થઈ ગયું હે. નેકરો ડો હાડતા તો
તારા છોકરું કાપવાનું
જઈ બોરા મળ્યા નહીં, મોટા મળ્યા લાકડા નહીં આહન કઈ.
કીધું તું કે હશે તો
અલા મેં કીધું જ પુડા પણ કોક વેણી જાય હું શું કરું? કે કોક આપણે પેલા વહેલા હાર આવી ગયું લાગે ને ડેટું લગતો હોય
હેલો વેલા ના પૂરે.
તે વહેલા હાર આવવાનું તો પણ તમે હતા આયા નહીં ને, તમે મોડું કર્યું ના આવા મને ના આવા. હું તો નહીં, હું તો નહીં જઈ હતી દુકાને, તમે મોડું કર્યું બે બને. હવે લૂંટાલ હમણે પાસા તે લુકડા ધોવા જ પડે ને, કોણ ધોવે માર સિવાય કે?
ના તું એ લુકડા ધોતી તો
હવે લૂંટાલ હમણે પાસા ને આપણે આપણે મોટા બોરા નહીં લીધા,
કીધું કે બતાય ઉકલા ધોઈ પણ બોરા ખાવા પા.
મોટા બોરા ખાધા જ છે નહીં ડેટું કઈ.
એટલે મોટા બોરા.
તો હવે એટલા ઘણાય. તો મિત્રો કાચા કાચા બોરા થયા હે નહીં આહન કઈ? કાચા બોરા જો હજી પાક્યા નહીં અને બીજા બોરા નહીં, ત્યાં તો હવે કાચા લઈને ઘરે જાય. શું કેવું આહન તારું કે કાચા હે રેજો. તો મિત્રો કાચા બોરા હે, જો કાચા થાય પાકા નહીં તો આ બીડા છે જો ખાઈ હે આન જો ખાઈ અને આમને ડોર જો થઈ જાય. આ જો હે પગ ગારો ગારો નેક્સ્ટ કાચા થાય નહીં આહન. આમને તો કાચા બહુ ભાવે ડાજન કાચા નહીં મિલતા આમ જોજો. તો કાચા કાચા બોરા થાય અમારે બરોબર, પાકા બોરા હે નહીં થઈ રહ્યા નહીં કે હવે પાકશે. અને નાના બોરા નહીં એટલે આ કાચા ખાઈને કામ ચલાવી લઈશું નહીં. એટલે બહુ ભાવે. આમ જો ડાચે ગાંડા થઈ ગયા બોરા પારે ને પારે નહીં લાગતા નહીં નહીં પારે ને બોરા જો કરે ગાંડા થઈ ગયા છોકરા.